નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી ચીજ વસ્તુઓ મળે છે જ્યાં જઈને ખરીદી કરવાથી તમને થશે ફાયદો, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆતમાં આજે અમે લઈને આવ્યા છીએ તમને નવસારી ગણદેવી એટલે કે બારડોલી રોડ પર આવેલા એક શોરૂમમાં. તમને થશે શોરૂમમાં વળી શા માટે આવવાનું? હા, કારણ કે કહેવાય છે કે ધરતીનો છેડો ઘર, અને ઘર જો આપણું સુશોભિત હોય, ઘર જો આપણું સુંદર હોય અને ઘરમાં જો આનંદદાયક વાતાવરણ હોય તો જ આપણને ઘર એ પૃથ્વીનું સ્વર્ગ લાગે. અને જિંદગીમાં કહેવાય છે કે સ્વર્ગ તો હંમેશા ઘરમાં જ હોય, અને ઘર જો સ્વર્ગ જેવું બનાવવું હોય તો એને સજાવવું પણ પડે, અને સજાવવા માટે જરૂર પડે વિવિધ પ્રકારની વસ્તુઓનું. તો હું આજે તમને લઈને આવ્યો છું અહીંયા એક ટાઇલ્સના શોરૂમ પર. હા, આ જે ટાઇલ્સનો શોરૂમ છે એનું આજે ઉદ્ઘાટન થયું છે. અને પરિવારમાં કહેવાય છે કે ભગવાનથી પહેલાં જો કોઈને પૂજન કરવું હોય તો એ માતૃનું પૂજન હોય, અને એ માતૃના હસ્તે આ શોરૂમનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ શોરૂમ બારડોલી રોડ અને બીજી તરફ તમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી આવતા હોવ ત્યારે નસીલપોર જતા રસ્તા પર મુલ્લા હોસ્પિટલની સામે આવ્યો છે. અને આ શોરૂમનું નામ છે મોટો. હા, અને આ શોરૂમ છે એ ટાઇલ્સનો, સિરામિક્સનો શોરૂમ છે, અને ટાઇલ્સ સિરામિકના શોરૂમનું આજે અહીંયા ઉદ્ઘાટન કરવા થવા રહી છે. ત્યારે કંપનીના સીઈઓ દ્વારા આ સમગ્ર જે કંપનીનું છે તેનું આજે ઉદ્ઘાટન થવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના ટાઇલ્સો ઉપલબ્ધ હોય છે. કહેવાય છે કે જિંદગીમાં જ્યારે ઘર સુંદર બન્યું હોય તો જીવન સુંદર રહે, અને જ્યારે માણસની જે કોઈ પણ ઓળખ હોય તો એના ઘરના સુશોભનથી થતી હોય છે. અને ઘરમાં જો સારું સુશોભન કરવામાં આવ્યું હોય, ઘરને જો સારી રીતે સજાવવામાં આવ્યું હોય તો જ તમને હોય. તો હવે તમારે ઘર સજાવવાનું ટેન્શન ન લેવું જોઈએ, કારણ કે એના માટે નવસારીમાં આવ્યો છે મોરબીની પ્રખ્યાત સિરામિક કંપનીનો આ શોરૂમ. તો અહીંયા રવિભાઈ દ્વારા આ શોરૂમ સંચાલન કરવામાં આવવાનું છે. રવિભાઈ, શું વિશેષતા છે? આમ તો ગામમાં બધા બહુ શોરૂમ છે, કેમ લોકો મોટોમાં જ ખરીદવા આવે? શું છે તમારા વિશેષ?
મોટો એક એવી કંપની છે કે જે બધી પોતાની સાઇઝ વાઇઝ અલગ અલગ કંપની છે, લાર્જેસ્ટ પ્રોડક્શન છે અને એકદમ જે અત્યારની નવી લેટેસ્ટ ટેકનોલોજી હોય મશીનરીની, એ જ ટેકનોલોજીમાં બધી ટાઇલ્સો બને છે. અને ટાઇલ્સોમાં અલગ અલગ સરફેસો, મતલબ matte finish, glossy finish, G H R surface, spa surface, એવી ઘણી બધી વેરાયટીઓ આપણે ત્યાં ઉપલબ્ધ છે. અને નવસારીમાં એક તો પેલું કે પહેલી વાર એક જ કંપનીનો શોરૂમ છે કે જ્યાં એક જ કંપનીની બધી જ વેરાયટી મળે છે.
ચોક્કસ મોટોમાં આવવાથી ફાયદો એ થશે, કારણ કે ઘણીવાર એવું થાય કે આપણને પેન્ટ લેવા બીજે જવું પડે, શર્ટ લેવા બીજે જવું પડે. એમ એક કંપનીના જે સિરામિક છે એ સિરામિક તમે અહીંયા લેવા આવો ત્યારે એની એની સાથે બીજાનું સેટલ થતું હોય. પરંતુ નવસારીમાં પ્રથમવાર આ એવો શોરૂમ છે કે જ્યાં એક જ કંપની એટલે કે મોટો કંપનીનો જ આ એક્સક્લુઝિવ શોરૂમ છે. આમ તો તમે રેમન્ડના, બીજા બધા કપડાના શોરૂમ જોયા છે અને અનેક પ્રકારના શોરૂમો જોયા છે, ઇલેક્ટ્રોનિક્સના ને એવા કે જે એક જ કંપનીની વસ્તુ વેચતા હોય, પરંતુ અહીંયા ટાઇલ્સ તો કદાચ આ પ્રથમ એવો શોરૂમ છે, સિરામિકનો આ પ્રથમ એવો શોરૂમ છે અને આ શોરૂમનો આ પ્રથમ માળ છે. આ પ્રથમ માળ પર વિવિધ પ્રકારના જે ટાઇલ્સો છે અને ટાઇલ્સમાં પણ સાઇઝો પ્રમાણે પણ અલગ અલગ પ્રકારની નાના સાઇઝોથી લઈને મોટી સાઇઝો છે. તો આ શોરૂમના બીજા માળે પણ હું તમને લઈ જઈશ, કારણ કે શોરૂમના જેમ જેમ આગળ જઈએ છીએ ત્યારે શોરૂમના વિવિધ પ્રકારો પણ તમને હમણાં બતાવવા છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે એક જ પથ્થર, એટલે કે તમારે જ્યારે ટુકડા ટુકડા ઘણીવાર એવું થાય છે કે ટાઇલ્સો જ્યારે આપણે લગાવતા હોઈએ ત્યારે નાના નાના ટાઇલ્સો હોય તો ઉખડી જવાની બીક રહે, પરંતુ એક જ મોટો પથ્થર એટલે કે એક જ મોટો ટાઇલ્સ પણ હવે ઉપલબ્ધ થવા માંડ્યો છે. પહેલાં આપણે જ્યારે નાના હતા, કદાચ અમારી અમારી જમાનાના જે લોકો હતા તેમને એક એક ફૂટના ટાઇલ્સો જ મળતા હતા. પછી બે બાય બેના ટાઇલ્સો થયા, પણ હવે તમે જોઈ રહ્યા છો તે રીતે કે વિશાળ આખો એક જ ટાઇલ્સ તમારા વિશાળ છત પર લાગી શકે, ફ્લોરિંગ પર લાગી શકે અને માત્ર ફ્લોરિંગ પર નહીં, હવે દિવાલો પર પણ ટાઇલ્સ લાગતા હોય છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે વિશેષ ટાઇલ્સ હોય છે, મોટા મોટા ટાઇલ્સો એક જ તમારા સાઇઝ પ્રમાણે આવી જતા હોય છે. તો ઘણીવાર આપણે કમ્ફર્ટેબલ પણ જોતા હોઈએ છીએ, તો અલગ અલગ પ્રકારના નાની સાઇઝના પણ ટાઇલ્સો ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારની અહીંયા આ ગેલેરી છે અને આ ગેલેરીમાં આપ આવો ત્યારે આપણને જે ડિઝાઇન જોઈએ એ ડિઝાઇનો ઉપલબ્ધ છે. વિવિધ પ્રકારના જે છે તે પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આ છે મોટોનો શોરૂમની પહેલો માળ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા અલગ અલગ પ્રકારના ટાઇલ્સોની સાથે સાથે અલગ કલરો પણ ઉપલબ્ધ છે. આપને વિવિધ પ્રકારની ડિઝાઇનો પણ ઉપલબ્ધ છે અને સાથે સાથે દરેક પ્રકારને અહીંયા જે કમ્ફર્ટેબલ ઝોન હોય છે, એટલે તમારે જે પ્રકારની ડિઝાઇન જોઈતી હોય એ રીતે ફિનિશિંગ પણ, જેમ કીધું તેમ રવિભાઈએ કે આમાં મેટ ફિનિશિંગ હોય છે, તો અલગ અલગ પ્રકારના ફિનિશિંગ પણ હોય છે, કારણ કે મેટ ફિનિશિંગ હોય ઘણીવાર આપણને ગ્લોરી જોતો, તો એ રીતે આપણે અલગ અલગ પ્રકારના ફિનિશિંગો પણ ઉપલબ્ધ છે. તો આ થયો આ પ્રથમ માળ, એટલે કે જે આપણે શોરૂમમાં આવ્યા તેનો પહેલો માળ આ પ્રકારે બનાવવામાં આવ્યો છે અને એમાં વિવિધ પ્રકારના અહીંયા ટાઇલ્સો સાથે સાથે વિવિધ વેરાયટીઓ, વિવિધ ડિઝાઇનો, માત્ર ડિઝાઇનો નહીં પરંતુ ટાઇલ્સના પ્રકારો પણ અલગ અલગ હોય છે. ગ્લોસી ટાઇલ્સ પણ છે અને અલગ અલગ પ્રકારના ટાઇલ્સોની પણ અહીંયા આપને વિશાળ રેન્જ ઉપલબ્ધ છે. તો સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે માત્ર ટાઇલ્સ નહીં પરંતુ આ શોરૂમના બીજા માળે હું તમને લઈ જાઉં છું. બીજા માળે પણ વિશેષ રીતે સજાવટ કરવામાં આવી છે, કારણ કે છેવટે આ જે પણ સજાવટ કરવામાં આવી છે એ ઘરની સજાવટ છે અને હંમેશા ઘર સુંદર હોય, ઘર રઢિયામણું હોય ત્યારે લાગે જ્યારે એની સજાવટ યોગ્ય હોય. તો આપ જોઈ રહ્યા છો તે રીતે હું હવે તમને લઈને આવ્યો છું કિચન એરિયામાં. તો આ જે કિચન એરિયાના જે અંદર માની લે કે તમારા વોશ બેઝિન છે તે પણ એક અલગ અલગ પ્રકારની વિવિધ પ્રકારની ડિઝાઇનો એમાં ઉપલબ્ધ છે અને આ તમામ ડિઝાઇનો થકી તમે તમારા ઘરને સુંદર બનાવી શકો, તમારા કિચનને સુંદર બનાવી શકો અને કિફાયતી ભાવ હોય છે એટલે એના કારણે તમે તમારા જે પણ ઘર છે એને વધારે સુશોભિત કરી શકો છો. તો અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે કે વોશ બેઝિન અને વોશરૂમની પણ વિવિધ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે, કારણ કે સિરામિકનો શોરૂમ છે મોટો, એ સિરામિક બનાવતી કંપની છે અને એની જ આ બધી પ્રોડક્ટો અહીંયા ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો વિશાળ રેન્જ અહીંયા આ પ્રોડક્ટની છે અને એ વિશેષ એને ખાસ કરીને સિરામિક ગેલેરી, અને એ ગેલેરી જે નામ આપ્યું છે એ ખરેખર તમને ગેલેરી જેવું લાગે છે, કારણ કે આ મોટોની સિરામિક ગેલેરી છે અને સિરામિક ગેલેરીમાં તમે જોઈ રહ્યા છો સિરામિકની વિવિધ આઇટમો છે. તો આપણા વોશરૂમને લઈને અનુલક્ષીને વિવિધ પ્રકારના નળ, કોક અને શોવર સહિતની ચીજ વસ્તુઓ ઉપલબ્ધ છે. સાથે સાથે તમારા ઘરને વધુ રઢિયામણું બનાવવા માટે ચોક્કસ વોશરૂમની અંદર વપરાતા અંદર સ્ટેન્ડ અને વિવિધ જે નાના નાના એસેસરીઝ છે એ એસેસરીઝ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આ સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા જે વોશરૂમના એટલે કે ખાસ કરીને કિચન અને વોશરૂમની અંદર પણ હવે એવું થાય છે કે આપણે જ્યારે પાંચ દસ મિનિટ વોશરૂમમાં જઈએ ત્યારે પણ એના ટાઇલ્સો અને એનું વાતાવરણ જો સારું હોય અને એની જો ડિઝાઇનો સુંદર હોય તો આપણને પોઝિટિવ વિચારો આવે છે. તો કિચનને લઈને પણ અલગ અલગ પ્રકારના ટાઇલ્સો છે. વોશરૂમમાં જઈને પણ આપ અલગ અલગ પ્રકારની ફ્લોરિંગથી લઈને તમામ ચીજ વસ્તુઓનું એક સેટિંગ હોય છે અને એ સેટિંગ અહીંયા ઉપલબ્ધ થાય છે. તો હવે આ શોરૂમ વિશે આ કંપનીના જે માલિક છે એ શું કહે છે એનો પણ આપણે અભિપ્રાય લઈએ કે કેમ મોટોમાં જ લોકોએ ખરીદવા આવવું જોઈએ, કારણ કે મોટોની આ સિરામિક ગેલેરી છે. તો ચોક્કસ એમનો પણ અભિપ્રાય લઈશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તમને થશે કે આજકાલ અનેક કંપનીઓ ઉપલબ્ધ છે તો મારે મોટોમાં જ શું કરવા ખરીદવી જોઈએ, કારણ કે આ મોટોની જે સિરામિક ગેલેરી છે, મેં તમને દ્રશ્યો તો તમામ બતાવ્યા કે સિરામિક ગેલેરી અલગ પ્રકારની અહીંયા ઊભી કરવામાં આવી છે. નવસારીમાં પ્રથમવાર એક જ કંપનીનો આ રીતે એક્સક્લુઝિવ શોરૂમ છે. અત્યાર સુધી આપણે મેં કીધું તેમ કે કોઈ મોબાઈલનો અલગ શોરૂમ જોયો હશે, કોઈ કદાચ કપડાનો અલગ શોરૂમ જોયો હશે કે ત્યાં એક જ બ્રાન્ડના મળે, પરંતુ અહીંયા મોટોનો એક એવો સિરામિક ગેલેરી ઊભી કરવામાં આવી છે કે જે એક જ કંપની મોટો કંપની છે. તો મોટો કંપનીના ડિરેક્ટર રાજભાઈ આપણી ઉપસ્થિત છે. સાહેબ, અનેક કંપનીઓ છે, શું કરવા અમે મોટો પર જ ખરીદવા આવ્યા અને મોટોની શું વિશેષતા છે?
મોટો કંપની છે એ બે હજાર ચારથી ઉપલબ્ધ છે મોરબીમાં, અને બે હજાર દસમાં મોટો સૌથી પહેલાં ઓલ ઓવર ઇન્ડિયામાં ડિજિટલ મશીન લાવ્યું હતું, વોલ ટાઇલ બનાવતું હતું. અને અત્યારે સ્લેબના ત્રણ યુનિટ છે. ઇન્ડિયાનું લાર્જેસ્ટ પ્રોડક્શન મોટો બનાવે છે અને બધી સાઇઝ બનાવે છે, જેવી કે આઠસો સોળસો, બારસો અઢારસો, બારસો ચોવીસો, આઠસો ચોવીસો પંદર એમએમ, આઠસો ત્રણ હજાર પંદર એમએમ, અને એ બધી સાઇઝમાં મોટો ક્વોલિટી, થિકનેસ ને બધામાં સૌથી આગળ છે. એટલા માટે મોટો ટાઇલ્સ બધા લે છે.
સાહેબ, તમે આધુનિક મશીન લાવ્યા, ચોક્કસ એના કરોડો રૂપિયા ખર્ચ્યા હશે, પછી એનું પ્રોડક્શન તમે કરો, લેબર કરોડો લાગશો, તો એ બધી પૈસા પછી તમે અમારી પાસે ભાવ વધારીને મોંઘવારી કરીને તમારી તમારા મોટોની કિંમત વધારી નહીં દીધી ને તમે લોકો લોકો કરતાં ભાવ કેવો તમારો?
ભાવ અમારો રિઝનેબલ છે, માર્કેટ સાથે જ છે. અને અમે જે ક્વોલિટી બનાવી છે ઇટાલિયન ટેકનોલોજીમાં બનાવી છે. સેકમી છે, પછી સિસ્ટમ છે, કન્ટિન્યુ પ્લસ એટલે સેકમીનો સારામાં સારો પ્રેસ છે. એમાં અમે પ્રોડક્ટ બનાવીને આપી છે તમને.
તો આપે જોયું કે એ કંપની માત્ર પ્રોડક્શન નથી કરતી, પરંતુ ભાવને પણ સાથે કામમાં રાખે છે. અને આપણે તો ગુજરાતીઓ, આપણે તો ફાફડા સાથે ચટણી મફત માંગતા હોઈએ તો ભાવ તો પહેલાં કસતા હોઈએ, અને જ્યારે ભાવ કસવાની વાત આવે ત્યારે ભાવ તો આપણે જોઈએ જ, પણ સાથે સાથે ગુણવત્તા પણ જોઈએ. પાછા ટાઇલ્સ લઈ આવ્યા અને બે મહિના પછી તૂટી ગયા અને પછી પાછા રડારોડ મિસ્ત્રીઓ શોધો, એક કડિયા શોધો અને ટાઇલ્સ પાછા ફિટ કરવા, આવી બધી ઝંઝટમાં શું કરવા પડવું જોઈએ? આવો સારી ક્વોલિટી, સારી ગુણવત્તા અને આધુનિક ટેકનોલોજીથી બનેલા ટાઇલ્સો ખરીદવા માટે અને એના માટે ક્યાં આવવાનું? મેં તમને પહેલાં તો લોકેશન બતાવ્યું, બારડોલી રોડ પરથી પણ આપ આવી શકો, નેશનલ હાઈવે નંબર જે અડતાલીસ છે ત્યાંથી પણ આપ આવી શકો. અને આ છે મોટોનો એક્સક્લુઝિવ શોરૂમ. તો હવે ઘર સજાવવા માટે ચિંતા છોડો, કારણ કે તમારી ચિંતા હવે મોટોએ ઉપાડી છે. તમારા ઘરને સાજ સજાવટની સાથે સાથે તમારા ફ્લોરિંગ, તમારા ટાઇલ્સ, તમારું કિચન, તમારું બાથરૂમ સહિતની તમામ સિરામિક આઇટમો ખરીદવા માટે હવે ક્યાંય અલગ અલગ જગ્યાએ જવાની જરૂર નથી, અહીંયા જ મળી જશે અને એ ઉપલબ્ધ છે આ મોટો સિરામિક ગેલેરીમાં. તો જોતા રહો નવસારીમાં ક્યાં મળે છે આવી ચીજ વસ્તુઓ, ક્યાં જ્યાં જઈને ખરીદી કરવાથી થાય ફાયદો, એની માહિતી આપતા અમારા વિશેષ રજૂઆત બજારમાં. પણ જોજો, એકલા એકલા ના જોતા. તમે જોશો, તમારા ઘરવાળા જોશે ને પછી બાજુવાળાને નહીં બતાવે ને પછી એમ કહેશે કે તું તો એકલો એકલો જોઈ આવીને એકલા એકલા આવા ટાઇલ્સ તો શોરૂમનું મને નહીં કીધું ને, એ રિહાઈ જાય ને એ નહીં ચાલે. એટલે શું કરવાનું? હા, બધાને શેર કરવાનું, કારણ કે એકલા એકલા ખાય તો પેટમાં દુખે, એમ એકલા એકલા જો જો જોશો તો માથું દુખશે. એટલે માથું ના દુખાવવું હોય તો તરત બીજાને શેર કરો કે જુઓ, નવસારીમાં આ મોટોનો શોરૂમ ખુલ્યો છે, બહુ ફાઇનલ ટાઇલ્સ છે. તો ચોક્કસ હવે એ જવાબદારી તમારી છે, તમારું માથું ના દુખે એની. તો જોતા રહો આ જ રીતે navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.